શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું મહર્ષિ અષ્ટાવક્રની જન્મકથા તથા અષ્ટાવક્રનું જીવન ચરિત્ર વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. અષ્ટાવક્રની જન્મકથા. મિથિલા પ્રદેશમાં સરયુ નદીના તટે મહર્ષિ ઉદ્દાલક આરુણિનો આશ્રમ હતો. તેમને ત્રણ સંતાન હતા, શ્વેતકેતુ, નચિકેતા અને સુજાતા. આ આશ્રમમાં દૂર દૂરથી જ્ઞાન પ્રાપ્તિ માટે વિદ્યાર્થીઓ આવતા. તેમાં કડોહ નામનો વિદ્યાર્થી મહર્ષિને ખૂબ જ પ્રિય હતો. ગુરુ અને ગુરુકુળ માટે કહોડનું સેવાકાર્ય અપ્રિતમ હતું. કહોડે વેદ, વેદાંત, વ્યાકરણ, ન્યાય ઇત્યાદિ શાસ્ત્રોનો અભ્યાસ પૂર્ણ કર્યો. આશ્રમમાંથી કહોડની વિદાય નજીક આવી, પણ ઉદ્દાલકના અને શ્વેતકેતુના પ્રેમથી થોડો સમય આશ્રમમાં રહેવું પડ્યું. મહર્ષિ ઉદ્દાલકની ઈચ્છા કહોડને વિદ્યા ઉપરાંત કંઈક વધુ આપવાની હતી. તેણે કહોડને પોતાનો સ્વજન બનાવી પોતાની પુત્રી સુજાતા સાથે લગ્ન કરાવ્યા. વિદ્યાભ્યાસ દરમિયાન કહોડ અને સુજાતા વચ્ચે સહૃદયતાના આકર્ષણને ઉદ્દાલક જાણી ગયા હતા. ત્યારબાદ મહર્ષિ ઉદ્દાલક શ્વેતકેતુ અને નચિકેતાની ભાવભીની વિદાય લઈ કહોડ સુજાતા સાથે ત્યાંથી ચાલી નીકળ્યો. કહોડની પાસે ધન નહોતું, પણ વિદ્યા ધન હતું. તેના બળે લોકોમાં યજ્ઞો માટેના પ્રસિદ્ધ પુરોહિત તરીકે તેણે પ્રસિદ્ધિ મેળવી. યજ્ઞોમાંથી મળતી દાન દક્ષિણામાં ગૃહસ્થ આશ્રમનો નિર્વાહ થતો હતો. સમય જતાં સુજાતાને ગર્ભ રહ્યું. પૂરા સમયે પુત્રને જન્મ આપ્યો. પુત્રને જોતાં જ વાતાવરણમાં શોકની લાગણી ફરી વળી. તેના બંને હાથ વાંકા, બંને પગ વાંકા, છાતીમાં ટૂંબ, પીઠે ખૂંદ, કરોડ ત્રાંસી અને કટિપ્રદેશ પણ વાંકોચૂકો હતો. બાળકનો આ વિચિત્ર દેહ જોતાં સૌને તિરસ્કાર ઉત્પન્ન થયો. તેના એક બે નહીં, પરંતુ આઠ આઠ અંગ વાંકા હતા. તેથી બાળક અષ્ટાવક્ર તરીકે ઓળખાવા માંડ્યું. આ કુરૂપ પુત્રનો જન્મ કહોડ અને સુજાતા માટે ભારે દુઃખદાયક થઈ પડ્યો. કુદરતની સર્જનલીલાનો કોઈ પાર નથી. પુત્રના વિકલાંગ સ્વરૂપના દર્શનથી ઉદ્ભવતી ધૃણાનો ભોગ તેની પત્ની સુજાતા બનવા માંડી. ઘણીવાર કહોડ કથા કરવા જતા ત્યારે ઘેરે પાછા આવતા નહીં. કહોડના મનમાં સુજાતા પ્રત્યેની સ્નેહની સરવાણી સુકાવા લાગી. પુત્રના નામ સંસ્કારનો વિધિ પણ થયો નહીં. સમયની સાથે અષ્ટાવક્ર 5 વર્ષનો થયો. કહોડની અગ્નિશાળામાં વિદ્યાર્થીઓ વેદમંત્રો દ્વારા યજ્ઞમાં આહુતિઓ આપતા. એક ખૂણામાં બેસી અષ્ટાવક્ર ધ્યાનથી આ મંત્રો સાંભળતો હતો. યજ્ઞ કાર્ય કરી વિદ્યાર્થીઓ પોતાના કાર્યોમાં જોડાયા. કહોડ અગ્નિશાળામાં બેસીને વેદપાઠ કરતા હતા. સુજાતાએ કહોડને જમવા માટે બેથી ત્રણ વાર પોકાર કર્યો, પણ કહોડે કશો ઉત્તર આપ્યો નહીં. પિતા દ્વારા માતાની આવી ઉપેક્ષા અષ્ટાવક્રથી સહન થઈ નહીં. તેણે કહ્યું, પિતાજી, હજુ તમારે પાઠનું પુનરાવર્તન કરવું પડે છે? વારંવાર પાઠ વાંચવો પડે છે? હજુ સુધી તમે પાઠને સમજી શક્યા નથી? પોતાને જ્ઞાની માનતા કહોડને પુત્રના આ પ્રશ્નો હચમચાવી ગયા. તેણે ક્રોધથી પુત્રને ધમકાવતા કહ્યું કે આજ દિન સુધી આવું પૂછનાર મને કોઈ મળ્યું નથી. રોષપૂર્વક કહોડે કહ્યું, મૂર્ખ, મને તું અબુધ સમજે છે? જોઉં છું કે તું અષ્ટાંગ યોગ દ્વારા આત્મજ્ઞાન શી રીતે પામે છે? અષ્ટાંગ યોગના યમ નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધ્યાન, ધારણા, ઈશ્વર પ્રણિધાન અને સમાધિ દ્વારા તારા દેહના અંગો સર્વથા પ્રતિકૂળ છે. એકેય અંગ યોગને અનુકૂળ નથી. યોગમાર્ગ તારા માટે નિરુપયોગ છે. હવે જ્ઞાન માર્ગમાં તો વેદ જ્ઞાન વિના તારો ઉદ્ધાર નથી. તારે માટે વેદ પાઠ જ આવશ્યક છે. પિતાને આદરથી અષ્ટાવક્રે જવાબ આપતા કહ્યું કે ના પિતાજી, એ ઉપાય નથી, અપાય છે. એક વખત વસ્તુ એકવાર જો વાંચન કે શ્રવણથી ના સમજાય તેને માટે પુનરાવર્તન ઉપાય હશે, બીજા માટે નહીં. મારા માટે પુનરાવર્તન છે. બળતામાં ઘી હોમાય તેમ પુત્રના આવા ખુલાસાથી કહોડ ભભૂકી ઊઠ્યો. મૂર્ખ, જા, હું તને શાપ આપું છું કે વેદપાઠના પુનરાવર્તન સિવાય તારો આત્મોદ્ધાર નહીં થાય. આ શાપ સાંભળી અષ્ટાવક્રે કહ્યું, પિતાજી, હું તમારો શાપ મારે માથે ચડાવું છું. શાપના નિવારણ માટે વિનંતી કરવા માગતો નથી. હું આપને શાપની નિવારણ માટે કોઈ હું પ્રાર્થના નહીં કરું. રાજા જનકની યજ્ઞશાળામાં અષ્ટાવક્રનો શાસ્ત્રાર્થ અને પિતાની મુક્તિ. રાજા જનકની યજ્ઞશાળામાં વિદ્વાન પંડિતો શાસ્ત્રાર્થ કરતા હતા. કહોડની પત્ની સુજાતાએ કહોડને ધન લાવવા રાજા જનકના દરબારમાં મોકલ્યા. અહીં વાદમાં કુશળ બંદીએ કહોડને શાસ્ત્રાર્થમાં હરાવીને નિયમ પ્રમાણે જળમાં ડૂબાડી દીધા. જ્યારે ઉદ્દાલકને આ સમાચાર મળ્યા ત્યારે સુજાતા પાસે જઈ બધી વાત કહી અને કહ્યું, તું અષ્ટાવક્રને આ વિશે કશું કહીશ નહીં. જન્મ પછી અષ્ટાવક્ર ઉદ્દાલકને જ પોતાના પિતા માનતા હતા. જ્યારે અષ્ટાવક્ર તેના ખોળામાં રમતા ત્યારે શ્વેતકેતુએ આવીને કહ્યું, આ ખોળો તારા બાપનો નથી. આ સાંભળી અષ્ટાવક્રને ખૂબ ખોટું લાગ્યું. તેમણે માતાને પોતાના પિતા વિશે પૂછ્યું, મા, મારા પિતાજી ક્યાં છે? પુત્રના આ વચનથી સુજાતા ગભરાઈ ગઈ. જનકના દરબારમાં પિતાને જળમાં ડૂબાડવાની ઘટના જાણી આ કથા સાંભળી.
શ્વેતકેતુ મામાને લઈ અષ્ટાવક્ર જનકના દરબારમાં ગયા. દ્વારપાળ બાળક સમજી તથા તેની અષ્ટાવક્ર સ્થિતિ જોઈ યજ્ઞમાં પ્રવેશબંધી કરી. છતાં અષ્ટાવક્ર બાળક બંદીને શાસ્ત્રાર્થમાં હરાવવા આવ્યો છે એ જાણી રાજા જનક વિસ્મય પામ્યા. તેમણે અષ્ટાવક્રને દરબારમાં બોલાવ્યા. બંને વચ્ચે પ્રશ્નોત્તર થયા. ઘણા પ્રશ્નોના ઉત્તરો સાંભળી જનકના મનમાં નિશ્ચય થયો કે આ બાળક કોઈ ઋષિમુનિ આત્મજ્ઞાની છે. જનકે કહ્યું કે હે બ્રાહ્મણ પંડિત, બંદી સાથે વાદ વિવાદ કરતા પહેલાં હું આપની યોગ્યતા જાણવા ઈચ્છું છું. મને મારા ચાર પ્રશ્નોના ઉત્તર આપો. ઉઘાડી આંખ રાખીને ઊંઘે છે તે કોણ છે કહો? જન્મીને જે ન ચાલે તે વળી કોણ કહો મને? નથી હૃદય તે તો હશે કોણ કહો ભલા? એવું કોણ છે જે વધે નિજ વેગથી? રાજા જનકના પ્રશ્નો સાંભળી અષ્ટાવક્ર સ્મિત કરીને બોલ્યા, રાજન, આવા બાળકો જેવા પ્રશ્નો પૂછીને તમે સમય શા માટે વ્યતીત કરો છો? છતાં સાંભળો. માછલું નિંદ્રામાં આંખ મીચતું નથી, ઈંડું જન્મ્યા પછી હાલતું નથી, પથ્થરને હૃદય હોતું નથી, નદી પોતાના જ વેગથી વૃદ્ધિ પામે. રાજા જનકને આ જવાબથી તેના દરબારમાં પંડિતોમાં જ્ઞાનની પરાકાષ્ઠા સ્વરૂપે અષ્ટાવક્રનો જ્ઞાનનો પરચો મળ્યો. અષ્ટાવક્રને જોઈ સભાખંડમાં પંડિતો તથા સભાજનો ખૂબ જ હસ્યા અને તેમની મશ્કરી કરી. આ ઘટનાનો જવાબ આપતા અષ્ટાવક્રએ કહ્યું, હે રાજન, તમારી સભામાં પંડિતો નહીં પણ ચમારો છે, જે માત્ર મારા શરીરનું મૂલ્યાંકન કરે છે, નહીં કે મારા જ્ઞાનનું. ત્યારબાદ અષ્ટાવક્ર પોતાના પિતાને શાસ્ત્રાર્થમાં હરાવનાર બંદીને શાસ્ત્રાર્થમાં હરાવે. બંદી સમગ્ર ઘટનાનો કહે છે. પિતાને જળમાં ડૂબાડવાનું કારણ બતાવે છે. બંદી બોલી ઉઠ્યા કે હે મહારાજ! મારા પિતા વરુણદેવે એક મહાયજ્ઞ આરંભ્યો હતો. તેમાં પૂરતા પ્રમાણમાં બ્રાહ્મણો મળતા નહોતા. તેથી તે શાસ્ત્રમાં મારી સાથે હારે તેમને આ જળમાં આરંભેલ યજ્ઞની પૂજામાં મોકલતો હતો. હે ઋષિવર્ય અષ્ટાવક્ર! આપના પિતા તથા અન્ય પંડિતો સલામત છે. યજ્ઞ પૂર્ણ થતાં તે જળમાંથી યજ્ઞની દાન દક્ષિણા લઈ પાછા આવશે. બસ એમ જ થયું. 3 દિવસ બાદ અષ્ટાવક્રના પિતા મિથિલામાં હાજર થયા. પિતા પુત્ર પ્રેમથી ભેટી પડ્યા. પિતાએ પુત્ર દ્વારા પોતાની મુક્તિથી આત્મજ્ઞાન પ્રાપ્ત કર્યું. પિતાએ આશીર્વાદ આપતા કહ્યું કે હે પુત્ર!
મેં તારો અનાદર કર્યો, હું તને ઓળખી શક્યો નહીં. હવે મારા પર તારું પિતૃ ઋણ છે, પુત્ર ઋણ છે. તારા આ અષ્ટાવક્ર શરીરનો ઉપાય બતાવું છું કે હે પુત્ર, સમંગા, જે મધુવિલા નદી તરીકે પ્રસિદ્ધ છે, જ્યાં રાજા ભરતનો અભિષેક થયો હતો, તે કર્દમિલ ક્ષેત્રમાં તું પ્રવેશ કર અને એ નદીમાં સ્નાન કર. અષ્ટાવક્ર આ સમંગા નદીમાં ડૂબકી લગાવી અને જેવા બહાર આવે છે અને જુએ છે તો તેમનું શરીર સામાન્ય થયું, તેના બધા જ અંગો સીધા થઈ ગયા. મહારાજા જનક વિદેહી અષ્ટાવક્રને ગુરુપદે બેસાડે, તેમના માટે દિવ્ય આશ્રમ તથા ગુરુકુળની રચના કરે છે અને તેની સ્થાપના કરી. જનક રાજા વિદેહી તથા આત્મજ્ઞાની હોવા છતાં જ્ઞાનની વૃદ્ધિ કરે છે. અપરિમિતિ ધીયઃ, જ્ઞાનને કોઈ સીમા નથી, આટલું જ્ઞાન ઘણું કહી રાજા અટકતા નથી. તેમણે જાણ્યું કે જે અટકે ને તે જ ભટકે. અષ્ટાવક્ર મહાગીતા. મહર્ષિ અષ્ટાવક્ર અને મહારાજા જનક વિદેહી વચ્ચેના પ્રશ્નો તથા ઉત્તરોનું આત્મજ્ઞાન ભગવદ્ ગીતામાં કૃષ્ણ અને અર્જુનના જેવું જ છે, પણ અહીં માત્ર અર્જુનને યુદ્ધ માટે બેઠો કરવાનો જ હેતુ હતો. માર્ગ તથા ઉર્ધ્વગતિનો ઉપાય દર્શાવ્યા છે. જીવ આત્માના કલ્યાણ અર્થે તથા ઉર્ધ્વગતિનો ઉપાય દર્શાવ્યા છે. આ મહાગીતામાં 20 અધ્યાય છે. મુક્તિનો ઉપાય, આત્માનો ઉલ્લાસ, પરમ આચાર્ય શિષ્યનું આત્મનિવેદન, દેહાભિમાન પરિત્યાગ, ખરું જ્ઞાન, આત્મવિવરણ, બંધ મોક્ષનો કારણ, નિવેદ પ્રાપ્તિ, તૃષ્ણા અને વૈરાગ્ય, વિષયવ્યામોહ, આત્મપ્રાપ્તિ, સુબોધ સપ્તક, સાક્ષીભાવ, તત્વબોધ, જ્ઞાન સંન્યાસ, તૃષ્ણા ત્યાગ, આત્મદર્શન, આત્મવિશાંતિ અને જીવન મુક્તિ. મહર્ષિ અષ્ટાવક્ર અને તેમની મહાગીતા અંગે એકાદશી તથા પૂનમના દિવસે પાઠ, ભજન, કીર્તન કરવાથી પણ જીવનમાં શાંતિ મળે. જન્મદિને અથવા મૃત્યુતિથિએ આ સાહિત્યનું દાન પણ જીવનમાં સુખ સમૃદ્ધિ લાવે છે. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.